લવણ મસાલો ભેળવી નાખે એમાં હાથે.
હા.
પેલા
ના, એટલે કાચું લસણ સુધારી દીધું છે.
હે માં શાંતિ, મને આજે કરવા દ્યો ને મારી રીતે.
શાબાશ શાબાશ.
શું છે આ બધું? ગુલાબી ગુલાબી સાડી, લાલ લાલ થાય.
આજ તો આજ તો માતાજીનો વ્રતનો છેલ્લો દિવસ છે જો.
હમ.
એ બધું અહીંયા જ છે. મરચું, લસણ.
ઓહો, અત્યારમાં લાડવા,
હા,
હમ
અહીંયા અત્યારમાં લસણ.
રોટલો વઘારે.
સરસ મજાનું ધરી દીધું બધું ભગવાન.
નાનામાં જ કરી કાં શાક વધારે હશે આપણે.
એ લઈ લ્યો એમાંથી બદામ.
હવે આટલું થઈ જશે ને?
શું લઈ લઉં?
બદામ. લાવો પછી.
નુગરો વાહ.
આ મસાલો ઓછો નાખજો.
એને ખાવો છે?
ના રે ના, એને કે ખાવાનું હોય છે.
બહુ સવારે તીખું ન ખવાય, લસણ વાળું ન ખાય.
હમ. ચલો.
એ શું છે? બટેટું?
ખારે.
ખારેક છે સૂકી.
આવી ગયા.
જેવી હોય એવી હોય, હવે એમાં કઈ નવી આવે?
આ છે સવારનો નાસ્તો, વઘારેલો બાજરાનો રોટલો.
આગળમાં મારી દીધી. હલો.
આને કહેવાય શું ભાઈ?
Road.
Earthing roll,
capsule કહેવાય, capsule.
Capsule earthing roll છે.
કેપ્સ્યુલ અર્થિંગ જી એને હું
એટલે પેલા ઓલું જે કોપરનું અર્થિંગ થતું એની જગ્યાએ જો આખું હવે આવું અર્થિંગ થાય છે, ગેલ્વેનાઇઝ.
જીઆઈ. જીઆઈ ગેલ્વેનાઇઝ આવે.
એટલે આમાં સાઈઝ મોટી છે, એક મીટર છે ને.
હમ.
અમારે જરૂર છે એ પ્રમાણે એક મીટર હશે, બાકી મોટું હોય છે ત્યાં વધારે ઊંડો હોય છે ને.
બે મીટર આવે, સાડા ત્રણ ફૂટ આવે ટોટલ.
સાડા ત્રણ ફૂટના.
હા, પટ્ટી એક્સ્ટ્રા હોય.
હા, અર્થિંગની તૈયારી ચાલુ છે. ઉભા રહ્યો બાપુજી.
જોવો.
ત્રણ દિવસ પાણી નાખવાનું.
ત્રણ દિવસ પછી કાલે છેડા દેવા દઈ શકે કે નહીં?
હા હો, ગમે ત્યારે. અત્યારે લેવડાવી દો તો વાંધો નથી.
પાણી નાખજો, પાણી.
હા.
બે ત્રણ વાર નાખો દિવસમાં.
એક જ વખત, એકાદ વખત નાખો એટલે હાલે.
એક જ વાર.
એકાદ વખત નાખો ને એટલે હાલે.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના, આમ તો બાર થઈ ગયા, બાર વાગે મુહૂર્ત છે એટલે આજે બેનનું લેપટોપ લેવા આવ્યા છે. અને જૂના ઘરે અર્થિંગનું અત્યારે કામ કરાવ્યું ને હવે બસ પહોંચ્યો હું ભરતભાઈને ત્યાં. આ તો બધા બહાર ઊભા જ લે. કા
ડેરી મિલ્ક આવે છે એટલે રાહ જોતા ડેરી
શું આવે છે?
Dairy milk.
લે, રાજકોટનો ખ્યાતનામ સ્ટોર ઝિયોન ઇન્ફોટેક, નિર્મલા રોડ ઉપર.
હા હા, yes yes yes, welcome Anandbhai.
Bharatbhai આગળથી બેને કેટલા આઠ નવ વર્ષ પહેલા પેલું લેપટોપ લીધું હતું
હા, સાચું.
અને આજે
બીજું.
બીજું
યસ, ચેતન, હા, thank you.
આજે બીજું લેપટોપ આઠ નવ વર્ષ પછી હવે લેવા આવ્યા છે.
હમ
એટલે અમારા ઘરનું સૌથી પહેલું લેપટોપ હતું
હા,
અને હવે એના સેકન્ડ હેન્ડના સારા ભાવ લેવડાવી દેવાશે એવી આશા છે અમને ભરતભાઈ. અને હમણાં આપણું નવું પીસી તૈયાર થઈ ગયું છે, પણ કારણોસર હજી સુધી યુઝ નથી કરી શકાય. અત્યારે અર્થિંગ બર્થિંગ બધું રેડી થઈ જશે એટલે પછી તમને એ જોવા મળશે. ઉપરા ઉપરી કોમ્પ્યુટરના ખર્ચા ચાલુ છે.
ફાઇનલી બેનને જૂનું લેપટોપ છે એ પાછું લઈ અને નવું લેપટોપ આપવામાં આવશે આજે.
હા, યસ
અને મુહૂર્ત સારું છે તો આપી દઈએ ડિલિવરી.
યસ. આ હવે અમારે ઇલેક્ટ્રોનિક આરે તમને ખબર છે કે અમારે લેણા દેણી કેવી છે, એટલે અમે મુહૂર્ત જોઈને આવ્યા છીએ બાર વાગ્યાનું.
આજનું આ મુહૂર્ત છે ને એ અભિજીત મુહૂર્ત છે, એટલે મેં કીધું પછી જીત જ જીત.
જીત જ જીત અમારી.
જીત જ જીત છે.
આ છે,
હા, આપી દે. બોક્સ પેક રહી.
અચ્છા, બોક્સ પેક છે.
હા,
અલગ અલગ ચોઈસ આપણે આપણી કઈ આવી.
આપણી આ વાળી કરાવી છે, પેલા જ કહી દઈ.
વાહ રે વાહ, કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you.
હા, જમીન વખત લાગે એમને. વાહ, ઈ નો બેગ લેપટોપ સાથે.
નો બેગ. વાહ, આના માના સાઈઝમાં છે આગળ.
ભલે.
મેં તો કીધું હતું ને કે મુહૂર્ત છે.
કે મુહૂર્ત આવશે લેવા.
મુહૂર્ત મુહૂર્ત હા,
હા.
અભિજીત.
અભિજીત.
અભિજીત મુહૂર્ત.
હા, મુહૂર્ત આવે, બધા મુહૂર્ત સાચવવાનું હતું. આમ નજીક તો જાવ.
હમ.
હમ
બેન, તમે પાવર ઓન કરી દો.
હા, એ આપે છે ચાંદલો કરીને.
લ્યો લે,
તમે પાણી નથી મળે ને થોડું
કોરું જ રાખવું છે ને.
પાવર એડેપ્ટર.
હમ.
હેલ્થ માટે
ઉપરની બાજુ કરવું છે ને
આવો.
તો લેપટોપની મદદથી એટલું કમાવ એટલું દસ લેપટોપ લેવા પડે. કઈ કરવું છે ને.
હા,
ભગવાનનું નામ લઈને કરવાનું હોય.
મનમાં લેવાઈ ગયું હોય.
અરે અરે વાહ,
બે વાર મટી ગયા છે એમ હોય કઈ.
હાલો કરો ચાલુ. ખોલો, એને ચાલુ કરવાનું છે.
દીદી ચાલુ કરશે, ચાલુ કરો તમે.
ચાલુ કર.
વાહ, લેપટોપ જોઈને જ એમ લાગે શું નવું મસ્ત લેપટોપ છે.
આખી બોડી છે ને મેટલ છે, પછી આની અંદર જો સ્લિમ છે, પછી
ફૂલ
ફૂલ ડિસ્પ્લે, એચડી ડિસ્પ્લે છે.
Dual microphone.
હા, એમાંય કંઈક હતું ને માઇક્રોફોનનું શું હતું?
આ dual microphone with noise active noise cancellation, એટલે તમે જ્યારે લેપટોપની સાથે વેબ મીટિંગ કે વિડીયો કોન્ફરન્સિંગ કરતા હો ત્યારે તમે જે બોલો ને એમાં તમારો જ અવાજ કેચઅપ કરશે. બેકગ્રાઉન્ડનો બીજો કોઈ પણ ટાઈપનો નોઇઝ છે એ કેન્સલ કરી અને ક્લિયરલી તમારો વોઇસ ઇનપુટ થશે.
વાહ દીદી વાહ, તમારે કામ.
બા તને ખીજાતા હોય તો એ નહીં આવે.
ભજન નહીં આવે, ભજન ગાતા હોય ગરબાથી નહીં આવે, તમારે કામ થઈ ગયું.
અને સૌથી મોટી વાત કે આ પ્રાઇસની અંદર આઈ સેવન છે.
Core i seven processor, જે આ પ્રાઇસની અંદર કોઈ પણ કંપનીમાં અત્યારે નથી. Core i seven twelve generation H type of processor with sixteen G B RAM.
Bharatbhai, આની શું કિંમત?
આની કિંમત છે forty seven thousand five hundred.
Okay, અને આ જ કેટેગરીનું લેપટોપ બીજી કોઈ બી કંપનીમાં લેવા જાય તો ક્યાંથી શરૂ થતું હોય?
આ કેટેગરીનું લેપટોપ બીજી કોઈ પણ કંપનીમાં લેવા જાવ તો સિક્સટી ફોર થાઉઝન્ડથી અબવ થશે, શરૂ થશે.
શરૂ થાય. હવે કરી લઈએ આપણે.
બરોબર.
એ
ઇન્ડિયા.
ઇન્ડિયા.
ભરતભાઈ કરશે.
યસ.
ઇન્ડિયામાં જ રહેશે ને?
ઇન્ડિયામાં જ રહું છું.
મીઠું મોટું ચાલુ છે.
ચોઈસ આપવામાં આવે છે.
ચોઈસ આપવામાં આવે છે. આમાં ડ્રાયફ્રૂટ વાળું કાંઈ છે કે નથી? આ કઈ છે?
ઈ ઘરે મળશે ડ્રાય ફ્રૂટ વાળું.
આ શું છે? નવી આવી છે?
હા, ડેરી મિલ્ક.
લાવો આ ટ્રાય કરીએ.
એ બહુ ટ્રાય કરશે આજે.
અરે ભગવાન, હું તો રાહ જોઈ જોઈને ક્યારની એક કલાક ત્યાં બેઠી.
સવા બાર થઈ ગયા. પછી પેલા દીદી ને બાપુજી જવાના હતા, પછી મને કે તારે ચાંદલો કરવા આવવું પડશે, તો પછી હું આવી.
સારું કરી આવી ને સુકન.
સુકન કરી આવી, પણ ચિંતા નથી, ઘરે દાળ ભાત અને પૂરીનો લોટ બંધાઈ ગયો. આપણે હવે ખાલી વઘાર જ મારવાના છે.
બસ, તો હવે પચાસ ટકા જ કામ બાકી રાખ્યું ને મારા માટે.
પચાસ ટકા જ બાકી રાખ્યું છે, પચાસ ટકા જ આપણે હવે કરવાનું છે.
હાલો હાલો, પતાવી દે પચાસ ટકા હવે.
હા, આ છે બાનું ખમણ, આ છે વાટી દાળ, ના સોરી, આ વાટી દાળનું છે, આ બાનું છે. છાશ, સંભારો, સૂકી ભાજી, બટેટાનું શાક અને બસ હવે અમારે પૂરી બાકી છે. પૂરી ઉતરે એટલી વાર.
છેલ્લા છેલ્લા સ્ટેજ ઉપર આવી ગયા છીએ અમે.
છેલ્લા સ્ટેજ ઉપર આવી ગયા છીએ, પણ ખાવા વાળા હજી પેલા સ્ટેજે નથી આવ્યા.
ના ના, હવે આવીને બેઠા છે ક્યારના રાહ
આવશે આવશે હમણાં.
ઈ નહીં, વાંથી આવવાના છે ઈ વાળા.
જોઈને.
હે,
હમણાં આવશે, ટાઈમ થાય ને એટલે આવી જશે.
મેઇન મેઇન કલાકાર તો ગોઠવાઈ ગયા છે ક્યારના.
મેઇન કલાકાર આવી ગયા છે, કાંઈ વાંધો જ નહીં. આજે છે બારનો વ્રતનો છેલ્લો દિવસ, ભગવાનને થાળ ધરાઈ ગયો છે અને બા બેસી ગયા છે જમવા.
હા,
આજ તો બાનું ભાવતું ભોજન છે ખમણ, પૂરી, શાક, દાળ, ભાત, લાડવા.
લાડવા કેના છે બનાવેલા, પૂછતો.
લાડવા શેના બનાવ્યા છે બા?
ખાંડના.
તે બનાવ્યા છે.
ન દેવાય જવાબ.
ના જવાબ દેવાય.
બરાબર છે જમવાનું?
હાઈ ક્લાસ છે.
હમ.
લાડવાય બે જાતના બનાવ્યા,
ગોળ ને ખાંડ.
ગોળનાય બનાવ્યા છે ને ખાંડનાય બનાવ્યા.
પછી કેજો તમને કયા ભાઈ ભાઈ.
ભગવાન ભગવાનની ચોઈસ આપી એમ કે તમને જે ભાવ ભગવાનને આપી તમને ગોળના ભાવે તો ગોળના ને ખાંડના ભાવે તો ખાંડના.
હા, માણસોને આપી છે તો અમે ભગવાનને આજે ચોઈસ આપી.
હા, એ કે પાર્સલ છે એમ પૂછે છે રિયા.
હા,
પાર્સલ આવવાનું હતું ને એટલે.
હા, મોટું નાનું બે પાર્સલ હારે છે.
તારું
બાનું ને તારું બે પાર્સલ હારે છે.
આયો, તમારી રાત જોવાઈએ, બેસી આવ્યો જમવા.
જમાવટ જો ઉપર બે ને પણ.
તમારી રાહ જોઈને ઊભી જ છું.
હમ
જો તો બે સેકન્ડ મળે હોત તો બેસી ગયો હોત.
સરસ. તીખી પૂરી કરી.
હા.
હાલો.
પછી એવું તરત બધું અમે બેસી જ છીએ બધા, તમે આવતા રહ્યો.
હમ.
પાપડ.
આની યાર મરચા જ હોય.
લાલ રાયતા મરચા આપું મિલી.
હા.
બે જણા આખે આખે લઈ લ્યો.
હમ.
હાલી, આ રાયતા મરચા.
બાય અમને બાય અમને જમાડ્યા ને આજે એની દક્ષિણા.
દક્ષિણા.
દક્ષિણા મને ન હોય, નાના.
બધાને બાકી એને
પેલા છૂટા
પેલા એને.
આ તારું હો.
હારું બા, અમે રોજ કરી દેવું જો.
રોજ ઉજવણું
રોજ ઉજવણું કરી દેવું.
હે ભગવાન.
રોજ કમાણી થઈ જાય કા?
હા, રોજ નો રોજ થઈ જાય.
તો
છોકરી હાથમાં લ્યો, સેટ ને બધું લઈ આવતા.
ના, એવું જ કરતા હો રિયા. ઓલા ઘરે ગોયણી જમાડીએ ને પછી મારું ને દીદી હાટું ઈ બધું બહાર લેવડાવે, કટલેરી ને બધું, કે તમે બે જણી ગમતું હોય ને એ તમે બે લઈ લ્યો.
સેટ લઈ આવે છોકરા. અને ઓલી પ્રિયલ તો એમ કે કે માસી, અ, મને ગમે એમાંથી તો મેં તો મેં તું તું પેલા વેલી આવી, તું જો લ- એક બાજુ.
જે જમે પેલા એને પેલા જોતું એવું આપવાનું.
નાના છોકરા કલર નું હોય.
કલર નું હોય.
એના હાથ એક બાજુ રાખી દે.
અમારું કામ છે ભાઈ?
ના ના, હું છું ને ત્યાં જાઉં છું.
ત્યાં આવું કહું છું કે તો
ના, ના, જાઉં છું.
ચાલો, બાય.
હવે આજે તમે તમારી
તમારી રીતે ફ્રી થાવ પછી આવજો ન્યાય પાછા તો તમે વળી.
જો, ઉપર બાથરૂમની અંદર એને લોઢિયો કર્યો નથી હો.
તમે કાલે અમને ખજૂરની પ્રસાદી આપી હતી ને, તો અમે તમને લાડવાની પ્રસાદી દેવા આવ્યા.
હા, કઈ વાંધો નહીં.
હમ.
હર્ષને જોબ ચાલુ હતી ને, નકર આવત બાને મળવા સાંજે. પછી ઠંડી એવી આડા હતી તે નોકરી પૂરી થાય.
આજે અમારે બાને ઉજવણું થોડોક કરવું હતું પેલા, પણ થોડોક વિઘન આવી ગયા એટલે અમે નથી કર્યું. એટલે અમે ખાલી ઘરે ખમણ, દાળ ભાત, શાક, પૂરી કરીને જમી લીધું.
સરસ.
શિયાળાનો ફ્રેશ કાવો બની રહ્યો છે કોટૈયા ચોક પાસે સપના કોલ્ડ્રિંકની નીચે. આમાં આ જે પાણી છે, ગરમ પાણી, એમાં શું હોય?
ગુંદાણા.
ઉકાળા હોય?
ગુંદાણા હોય.
મૂંગદાણા.
હા, કોફીના બી.
કોફીના બી, ઓકે.
અહીંયા સપના સોડા હા હા એની બાજુ.
A Matsya, B Narsinh.
તમારે પૂરું નથી થઈ ગયું વ્રત? વ્રત પૂરું નથી થઈ ગયું?
થઈ ગયું.
તો આ કા ફરાર ખાવ?
હજી એમ તો આજનો દી છે.
આ છેલ્લો દી હોય.
ઓકે.
પેટ કઈ
નવરાત્રી જેવું ન હોય કે ખાલી.
હાલે.
દીદીનું લેપટોપ આપો.
હાલો ખોલી.
નવું બેગ, નવું લેપટોપ.
હાલો.
કાલનો નાસ્તો હતો, અમને એમ કે આ પણ તમે ડિનર કરી નાખવાનું. તમારી જેમ આખી પ્લેટ નથી ખાધી.
પગ ખાધા તા દીદી.
પખ.
હા.
પખ. ચીકી પૂરી નાસ્તામાં ચા મજા આવે.
હવે તમારે ચટણી જેવી ને ચા. વિજયા મનોહરલાલ સાતા, મનોહરલાલ વિજયા સાતા થઈ ગયું. કઈ વાત.
મારો દીકરો થઈ ગયો.
ના ના, આપણે
એવું ન, ખાલી મનોહરલાલ ને વિજયા રાખો બસ, બીજું કઈ નથી કરવું, સાતા નથી કરવું.
આ આવી ગયું જો એન્ડ વિજયા.
મનોહરલાલ એન્ડ વિજયા, બસ મસ્ત. રીલનું લેખે તો વ્લોગમાં આવી ગયું.
બાપુજીને ટાઈમ ટાઈપ કરતા શીખવાડ્યું છે અત્યારે. કેવું લાગ્યું?
હા, એટલા જ લાગ્યું હો. કોઈ બાજુમાં બેઠું હોય શીખવાડવાનું તો વાંધો ના આવે.
તો શીખી લ્યો, અત્યારે છે જ બાજુમાં.
ઈ કાગળ પેન
નાનપણમાં ટાઈપ રાઇટિંગ આવી તો શીખતા અમે.
એમ એમાં કાગળ પેન છે, હારે હારે લખતો જાવ શું કરવાનું.
હા, એ તો લખવું પડે હો.
Manoharlal and Vijaya sons and daughters.
ક્યાં લખ્યું?
શું લખ્યું? તમારે લખવું જોઈએ કઈ?
બાંધ દેજે લખવા, બધું પૂછી નાખો પાછું.
અરે જી.
આમ તો રોજ રેસ લગાડે કે બે લેપટોપ હોય તો કોણ પેલા ટાઈપ કરી દે?
યા, અરે અરે ય આ એ યા એમ સાતા.
સરસ છે લ્યો.
હવે નવું તમારે રોજ બાંધ દેવાનું બાબુજીને કે આ બેન હજીનું બેન તમારે ટાઈપ કરવા દેવાનું.
હવે પાર્ટીનું શું છે?
Who wins?
Party.
Party શેની આપીશ? કઈ વ્યવસ્થા તો રાખવી પડે ને.
ચોકલેટ રાખી હતી અમે.
એ તો ચોકલેટ છોકરાઓ ખાય, અમારે.
એ મીઠું મોઢું, એ તો મીઠું મોઢું હતું ને આ પાર્ટી.
પાર્ટી તો દેવી પડે.
તમારે પૂરે થઈ ગયા વ્રત પૂરા થઈ ગયા.
આઈસ્ક્રીમ પડ્યો નથી ને ફ્રીજમાં એમ.
આઈસ્ક્રીમ ખાઈ લેશું કાલે.
ભાઈ હોય ને ત્યારે.
ચાલો, હવે આ બ્લોગને હું અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.